શેઠ, તમે આગલી સીટે બેસો ને, તમે પાછલી સીટે.
વ્હાઈટ રણમાં જવાનું છે, ઘોડા ખેલવવાના અને ઉત્તરાયણ ન્યા મનાવવાની છે આપણે, એટલે કોઈને કહેતા નહીં.
ઓકે, આકો.
This સરપ્રાઈઝ.
ઈ નહીં, આખી બીજી હતી એમાં.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને કાલનો વ્લોગ હજી અપલોડ નથી થયો. હમણાં ઓફિસ જાય પછી અપલોડ થાય ને. જો પલ્લુભાઈ સ્કૂલે જાય છે. કાલે 31ની પાર્ટીમાં ગયા, રાતે આવ્યા કરવા, સવારે 4 વાગે આવ્યા. જો આંખું બસ એટલું જ હોય, જાજુ ન હોય, એટલું જ આવે, જાજુ ન આવે. તો રાતે 4 વાગે આવ્યો, સવારે 6 વાગે ઉઠ્યો, એટલે 2 કલાક જ હોવાનું એવું બધું છે. ઓફિસે જઈ કામ ધંધા વળગવી, નીંદર તો આવે છે, ત્યાંથી નીંદર કરી લેવું, એટલે જોયું જાય. હાલો મહિલા પછી આગળ પલ્લુ પછી સ્કૂલ ભેગી થઈ જાય છે ઉઠીને આજે કાળા કપડામાં. અને શેઠનો ડ્રાઈવર આવી ગયો છે કાળી ગાડી લઈને. શેઠ, તમે આગલી સીટે બેસો ને, તમે પાછલી સીટે. ઓલો અમે પીએ તો પાછળ જ બે ને. હાલો બે જાઓ શેઠ. બોલો શેઠ, ખોલ દો દરવાજો. શેઠ બેહો શેઠ.
આપણે ક્યાં જઈ ખબર છે? આપણે ક્યાં જઈ ખબર છે?
ક્યાં?
કચ્છ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જો અમે લખ્યું કચ્છ, બાયણું ખોલ ફરીથી. ટુરિઝમ નું બોડી કચ્છ તીર્થ કચ્છ.
હા
આપણે કચ્છ જઈએ. આ સીટ મારી ઓશીકું બનાવવાનું છે. સરપ્રાઈઝ છે. કચ્છ વ્હાઈટ રણમાં જવાનું છે, ઘોડા ખેલવવાના અને ઉત્તરાયણ ન્યા મનાવવાની છે આપણે, એટલે કોઈને કહેતા નહીં.
ઓકે, આકો.
This સરપ્રાઈઝ.
તો આજે બે ગાડીમાં આવી ગયા છીએ. સ્પ્લેન્ડરમાં લખાઈ ગયું છે મહાકાળી સદા સહાય છે, સ્ટીકર લાગી ગયું જય મેલડીમાં અને બાપુ લખાઈ ગયું. અને હવે આપણો વારો છે બ્લેક કોબરાનો. બ્લેક કોબરા આપણી હાજરમાં જ પડી છે. બ્લેક કોબરામાં બીજું કંઈ નથી કરાવવાનું, પણ આ ભાગ ઉપર એક યુટ્યુબનો સિમ્બોલ આવશે અને અહીંયા બ્લેક કોબરા લખેલું આવશે. આ રીતનું સેટિંગ છે. બે ગાડી અહીંયા લઈ આવ્યા છે. બીજું કઈ તુષારભાઈ?
બસ, બીજું કાંઈ નહીં.
જો આમાં છે ને પાછળ યુટ્યુબના નામ આવી જાય અને બ્લેક કોબરા લખાઈ જાય, ફર્સ્ટ ક્લાસ. અને આ તો રેડી થઈ ગયું છે. જોઈએ હવે નામ બની ગયા પછી અમારે એક કામ છે, એટલે અમે અહીંથી નીકળી જઈએ સ્પ્લેન્ડર લઈને કતારગામ, અને આ બ્લેક કોબરા સાવલો ઓફિસે લેતા આવજો. પછી ઓફિસ આવે પછી આપણે જોઈએ કેવું નામ લખાય છે. હાલો, આ પટ્ટી કોણ ચોરી ગયું ભાઈ?
એને ગાડી પડી.
ત્યાં કાઢી. ઓકે, સારું, હાલો ડન કરો એને.
ઈ નહીં, આખી બીજી હતી એમાં.
એ ત્રણ જો અમે ઘા કરી સોફે.
ઘાસો પેલા કરી દે.
મને કેવી કી
દીવા પિક્ચર જોવાની કેવી મજા આવે છે?
અરે જબરદસ્ત મજા આવે છે.
મફત નો લાઈવ હો.
એ ખોલીને આપો ફેવિક્વિક, ખોલીને આપો.
એમની કેટલા બી ફેરવી છે એ તો ગયો.
એ તમારા બાપ હાથમાં ચોટે યાર.
બે દિવસ છોકરી જાય. ચોથી
તો નાવું હોય તો ને.
દોડ દે નીકળશે. હાલો પાછી મારી છો ફેરવી.
હા, બહુ બધો આવતો રડે નહીં તને.
અલા પકડ, મૂકીને આ મને ટેબલ પકડ,
મને ટેબલ પકડે.
મને ટેબલ
હાલો દીવા, હવે ખેલ શરૂ થાય છે હો પાછો.
જો પકડ ને
હજી પ્રોફેસર પકડવા દે. હાલો પકડો. એ એ એ એ એ એ
અરે આડી થઈ, આડી થઈ, આડી થઈ.
હાલે.
એ ગમે એમ છોડાડવાની કામ.
લાવો બાટલો, લાવો જરો ઓલા પાણી.
પાણીનો બાટલો ક્યાં ગયો?
બોટલ દે ભાઈ.
આ રોલ આપ્યો.
હવે બરાબર છે.
આવી.
હવે
હવે ઊભા ઊભા અડાડ દે.
શું તમારા હાથમાં ચોટી ગયું?
થઈ ગઈ 2 મિનિટ, જોતો 2 મિનિટ થઈ ગઈ. મિનિટ તો ઘડીમાં થઈ ગઈ 2 મિનિટ.
ના.
નહીં, હજી એક મિનિટ જ થઈ.
સોટસી પેલા આમને મુખટ નાખશે તો કથી છે. એ ઓલી સાઈડ તો સામેથી નીકળે, આ સાઈડ તો બસ આ સાઈડ થી ઊંચું થાય.
ચાવી મૂક દે.
દા.
જે ખવડાવ હજી તારે જ પી દેવાનું છે.
પપ્પા, પપ્પા, અહીંયા આવો, તમને
ઓલો તેરી ઓલો સાવન કીધો તો
એક શું બાકી મંચુરિયન
1 માંથી 4, 1 માંથી કેટલા કરવાના?
હે, 1/2.
1/2 ના કે 1/4 કરી નાખી એમ તો એ 4 નો થાય કે.
અહીંયા આવો, તમને એક સિસ્ટમ.
હું ભાઈ
સૂપ મંગાવું હતું કે મતલબ કે
શું ભાઈ? નહીં યાર,
અહીંયા આવો, તમને એક વસ્તુ બતાવું. જો આ બધાનું કામ હોય ખબર, એને આપણે આમ કરવી ને આમ
ઈ ચાલી જેવો છે.
મૂકી દે, નથી ખોલું, મૂકી દે.
આમ ખુલે. શું કામ?
ચાવી જ લાવી દઉં.
કેમ કે એમાંથી ચાવી નીકળે.
આ બાથરૂમ લાગે, આ બાથરૂમ છે.
ચાવી હું કામ નીકળે? આપણે આમ લગાડીએ તો લગાવીને એટલે એ અંદર ખુલી જાય. મતલબ કે આયુષ્માન એમ જે આવી ગઈ હોય ને ગાડી, એટલે રિમોટથી ખુલતી ન હોય, એટલે આપણે હેઠે આપણે મતલબ ઓલું તોડવાનું આવે ને ખબર ઓલું આવે આમ હેઠે હોય ને એ ત્યાં આવે, એ તમે આમ કરો ને એટલે હેઠેથી ખુલી જાય. પછી ત્યાં ઓલું ચાવીનું ઓલું લગાડેલું એને તમે આ પછી ઓલું માંથી કાઢો ને એટલે ખુલી જાય.
વાહ ભવ્ય વાહ, આ તો મને નહોતી ખબર આજ સુધી. અમને હાસું તો હું હાસું જ કહું છું, હું નહોતી ખબર, આજે જ લપ કરતા હતા.
સાચું મસ્તી.
છે ને મને કયો ને
આવી ચાવી શું કામ આવે? આવી
તને શું આવડે?
શું કામ આવે? 100 પીસની છે.
મૂકી દે ભવ્ય. આ પીઝા ને સૂપ ને સેન્ડવિચ ને પાર્ટી કોણ આપે? મામો આપે ને?
તો મને ગળે ઉતરશે.
એમ તો અમને ઘરે હેઠે ઉતરશે. એને પાછો ખાઈને કાઢીને પછી એમ ન કે હું પૈસા જ નથી લેવો, પાકીટ જ નથી લેવો.
નહીં, આ આપી દે. એવું કે દે ખબર.
બર્ગર કિંગમાં લઈ જવાનું.
હે અજય, તું પૈસા આપો ને તો મને ખાવું હરખું ગળે ઉતરશે.
લઈ જાઓ તમારે બેયને પણ
હા હા.
પાકું ને તો વાંધો નહીં, તો પકડ.
આ બાપુ ને ભાઈ, એક બર્ગર, એક બીજા
મોડું થઈ ગયું. આજ મારે એવો જ વિચાર હતો આપણે જઈએ એમ.
બીજા
કવિતા અત્યાર સુધી મોઢું પકડતો ખાવાનું કે ખાવા માંડી, મોઢું પકડવાનું સાઈડમાં મૂકી દીધું. તો
તમે કીધું ને એટલે ભૂખ નું કેતો
માથું ઉતરી જાય તો સવાર દીનું તો માથું માથું ખાય છે, તો મેં કીધું અત્યારમાં તમે કીધું ખા તો માથું ઉતરી જાય.
હમણાં લોક બંધ કર્યો ને પછી તને માથું ઉતરવાની ખાલી અશ્લીલ દવા આપું કીધું, ખાતા હોય માથું ઉતરી જાય, એકદમ અશ્લીલ ઈલાજ.
તો મેં કીધું ખાઈ લઉં.
જા સૂપ પીવે તો
કહો, મને ખબર.
ખાધા પછી નો હાલે ને
ખાધા પછી નો હાલે ને.
તો હાલશે કવિતાનું?
ઓહ
તમારે જ ન હાલે.
મારે હાલે.
હાલ
કેક લઈ લેવી છે, ઘરે જઈને કેક કાપશું.
આઈ જો
બ્લેક કોબરા.
પછી આઈ જો
આ બા મારું નામ લખાયું. આ થોડું ત્રાસું છે, એ બરોબર જ છે એની વાત.
કોની
હા
એમ ત્રવા એમાં લીટે લીટી ઘેરે ઘેરે જ છે. હા,
ગાડી ફોટો બતાવો, ટુ વ્હીલર કેવી છે ગાડી?
આ બ્લેક કોબરા જો અમે લખાયું.
બ્લેક કોબરા મેં નામ પાડ્યું ભાઈ.
અજયની એનિવર્સરી હતી એટલે અજય અમને ખવડાવ્યું.
હા, પૈસા કહી દો કે
નહીં પૈસા તે આપ્યા ને, મારે ક્યાં ચિંતા છે.
કહી દો કે પૈસાનું છે
કેટલાનું બિલ આવ્યું?
300 600 ને
હું 300 ને 600.
હા, બસ એટલા છે, 300 600, 300 600.
હા, મામલા ગોધરા આવી ગયો ને ભાઈ. બેહો બેહો ભાઈ બેહો. જો તું લાઈક કરજે ને શેર કરજે વાંચી વાંચીને. અજય ક્યાં ગયા બધા? હું એકલો એ પોઈગો, આ બધા ક્યાં ગયા? હમણાં લાગણ આવ્યા હતા. તમે તો મારી પેલા ગાડીમાં બેહવા આવ્યા હતા બધા.
બોલો આવ્યો.
કોને ઓલો કઈ છે ઓલી એ જ કહું, તમે બધા અમારે કેમ ગાયબ થઈ ગયા હતા?
એ ભવ્ય ક્યાં ગયો? એલા ભવ્ય ક્યાં? હાશ માડી રે, હું તો બી ગઈ.
ઓ હોય
મૌરી નો મેં કીધું ક્યાં ગયો, દેખાતો જ નથી પાછો તો વળી.
છોકરાને એમ કઈ ઉપાડી જાય એવું છે.
અય અભી આગળ બેકરી છે, હાલો ને કેક લઈ લઈ નાની એવી, પછી કાપશું ઘરે જઈ.
હા ઓકે
ઓલા ફોટામાં મૂકવાનું. પપ્પા, આપણે 650 વાળી કેક લઈ.
ઓકે હાલો
નહીં, એમ તો ઓલી હારી નથી.
અભી આ શું છે?
આ કેકલો
કીધું કે ઓલો કેવાય ખાલી જેવું છે.
હે
કેકલો
અભી એમ નહીં
અરે ભાઈ કેકના ભાવ અજય ભાઈ, અજય અય ચોર પટ્ટો તારો ભાઈ અજય અજય ભાઈ કેકના ભાવ જાજા છે એટલે રહેવા દો, નથી કાપી કેક.
ગોળીઓ મેડો સોરવા.
હાલો 600 600ની કેક લેવાના ભાડ્યા,
અભી આ માટલું ખાઈ જવાનું હોય છે,
માટલું ખાઈ જવાનું.
આ કાચ જેવું લાગે છે ઈ
એ પ્લાસ્ટિકની કોથળી ન ખાવાનું હોય ભાઈ.
એનો ફોટો છે ને બંધ કરો.
તમે 300 રૂપિયા દાળી ગયા હતા, અત્યારે આવી જી તો એક મજૂર આગળ આવેલો જાય છે સાયકો પાયકો, એનો કડિયો છેલ્લો અહીંયા રહ્યો, અહીંયા આટા મારે છે, એનો છેલ્લો હતો શીખવા છે.
હું તો બોસ છું આમ જો એટી કેટીમાં.
હાલે બોલ.
એ કેમ હંતારી હંતારી હાલે છે? એ હાથમાં એ ઓલા જે નો કામ કરવા ગઈએ છે ને કચરા પોતા કરવા, ઓલું વધેલું એના છેટે આપેલું છે, ત્યાં હાથમાં પાર્સલ આપી દીધું, વધેલું ઘટેલું.
એ મને નેનું ના ભાઈ, ખાલી 400 ની કે લાવવા દ્યો. આમ તો પણ ખાલી
ને અમે જાય છીએ એનિવર્સરી કહીને 450 ખર્ચો કરી નાખ્યો કેકનો. કેક કાપી નાખ્યો. જો આય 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 આય.
એ ભાઈ બૂટ લેવા વેચવા છે.
એનિવર્સરી હેપી કેટલામી? બીજી છે ત્રીજી?
બીજી.
પછી દવા થાવ તો ભાન આવશે અમારી જેમ.
હાલો
તમને ભાન આવી
હા,
હાલો બા, કોને ખવડાવવાનું હોય?
તમારે કેમ ડર થઈ ગયા છે?
તો તમે બે હામ હામે ખવડાવવાનું.
હાલો
હાલો બાય, હાલો બા,
બાની એનિવર્સરી છે,
હાલો લાવો.
હાલો લાવો.
બુદ્ધિ નો આવી, 2 વર્ષ નીકળી ગયા. પણ
બે વર્ષ કઈ બીજું એમને આડો એટલી બહુ મોટી લીધી, આ કોણ ખાય? મને એમ કે આ બે ઉઠશે.
હાલો હાલે બુબુડા, આ બધું રાત ફોટામાં
હા, ચોકલેટ.
મમ્મીને ભાવ નહીં કરે, ખાવી નહીં ભાવે.
હરખી ના ખાવું રાતે માં દીકરો બે.
હવે આગો જાતો
હાલે બેટા,
લેને બટા ખવડાવ. તું ઊભો થાને.
બટા બટા હવે પટમાં નહીં આવે, આગા આગળ જ રહે.
સેવ છે શું છે?
બે બનાવેલો છે.
અડધી એમાં સેવ હોય બુદ્ધિ વગરની.
હા સેવ જ છે.
હા મમ્મી ખવડાવે આ તો બધાને સકડા કર્યા.
તો શું કરવાનું?
ઉપર એક દે, એક
તમારે આવવું છે?
નહીં મારે હું મજૂર માણસ બે ગયો હું પલોટો ઠાઈને. તમે કેક બેક ખાઈ લ્યો અને ફટાફટ બધા હુવા ભેગા થાવ એટલે મારે હું તો થાવ હું ત્યાં.
હા હાલો,
તમારે બ્લોગ એડિટિંગ કરવાનું ભૂલી ગયા?
અભી 3 વાગે ઉઠા.
લે બધું ખાઈ લે, ખાવી હાલે ખાઈ લે.
એમ નહીં, તમે કેક કાપીને બધા પોતપોતાની જગ્યાએ ભાગવેલું, હું તો થાવ, થાકી ગયો છે હવે.
હા
તમારું અહીંયા હોવાનું છે અભી?
બ્લોગ એડિટિંગ કોણ કરશે?
હા હા,
ખાવાનું.
એટલે હું કોકને આપજો આજુબાજુ.
મજૂરને આપી થોડી
હા
ખાઈ લો તો તમે ખાઈ લો.
એટલે ખાયું તો
કેક. એટલે કેક છે બહુ મીઠી છે, બહુ મીઠી હજી.
મસ્ત છે. હોશિયાર દેખાય, કેટલી મસ્ત લાગે.
એટલે તો ઓલા પીઝા મીઠા નહોતા,
હા બાપા.
એટલી મીઠી છે.
પીઝા ખાતે.
અજય ખવડાવ્યા ને પીઝા, પેલા પીઝા ખવડાવ્યા, પછી કેકમાં હાટું વાળી લીધું.
ભાઈ એમાં પપ્પા ખાલી સાસુની કેમ તો એટલો તો પીઝા નતો રહ્યો.
લે કવિતા.